નમસ્કાર મિત્રો, ગુજરાત ઓનલાઈન મિત્ર યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મારું નામ છે રવિન્દ્ર કુમાર જાદવ. આજના વિડીયોમાં હું તમને બતાવીશ કે તમે ડિજિટલ સેવાના પોર્ટલના માધ્યમથી તમે લાઇટ બિલ તમે કઈ રીતે ભરી શકો છો. તમારા સીએસસી પોર્ટલના માધ્યમથી તમે લાઇટ બિલ કઈ રીતે ભરવાનું એ મેં તમને આ વિડીયોમાં બતાવીશ. તો તમારે સૌથી પહેલાં ડિજિટલ સેવાનું જે પોર્ટલ હોય તે આપણે ગૂગલમાં સર્ચ મારીને આ રીતના જે સૌથી પહેલાં જે વેબસાઇટ છે તે આપણે ખોલી લઈશું ડિજિટલ સેવાની. પછી આ જગ્યાએ આપણે લોગિન કરીશું. લોગિન કરવા માટે ઉપર તમને લોગિનનું બટન દેખાય ત્યાં આગળ ક્લિક કરીશું. આ જગ્યાએ આપણે સીએસસી આઈડી અને પાસવર્ડ નાખીને એ જે કેપ્ચા કોડ આપે તે કેપ્ચા કોડ આપણે એન્ટર કરવાનો છે. તો અહીં આગળ જે આપણો જે નીચે કેપ્ચા કોડ છે તે કેપ્ચા કોડ આપણે એન્ટર કરી લઈશું. ત્યારબાદ આપણે સાઇન ઇનનું બટન દેખાય નીચે ફોરગેટ પાસવર્ડની નીચે, ત્યાં આગળ આપણે ક્લિક કરીશું. જેવું જ આપણે સાઇન ઇનના બટનમાં ક્લિક કરીશું એટલે આપણું ડિજિટલ સેવાનું પોર્ટલ લોગિન થઈ જશે. તો અહીં આગળ ઘણા કારણોસરથી આવી એરર જોવા મળે છે, તો આપણે કંઈ વાંધો નહીં, આપણે પાછું જ લોગિનના બટનમાં ક્લિક કરવાનું છે. એટલે આપણી જો લોગિન હોય તે આપણું લોગિન સક્સેસફુલી પાછું જ થવા મળશે. પછી આ જગ્યાએ આપણે અહીંયા આગળ આ જે પોપઅપ દેખાય તેને આપણે ક્લોઝ મારી દેવાનું છે. ક્લોઝ મારી દઈશું એટલે અહીંયા આગળ તમને ઇલેક્ટ્રિસિટી બિલ ભરવા માટે તમારે અહીંયા આગળ ઇલેક્ટ્રિસિટીનો એક સ્પેશિયલ ઓપ્શન જોવા મળે છે, તે ઓપ્શનને તમારે ક્લિક કરવાનું છે. જેવું જ તમે ઇલેક્ટ્રિસિટીના ઓપ્શનમાં ક્લિક કરશો એટલે અહીંયા આગળ બિલ પેમેન્ટનો ઓપ્શન એક તમને જોવા મળે, ત્યાં આગળ તમારે ક્લિક કરવાનું છે. જેવું જ તમે એ ઓપ્શનમાં ક્લિક કરો છો એટલે સીએસસી પોર્ટલમાં જેટલી પણ વીજ કંપનીઓના બિલ પેમેન્ટ થતા હોય એ બધી દેખાશે. આ જગ્યાએ આપણે સર્ચના બટનમાં ક્લિક કરવાનું છે. અહીંયા આગળ જો તમે ગુજરાતી હોય તો ગુજરાતમાં અલગ અલગ ડિવિઝન આવેલા છે, એમજીવીસીએલ, ડીજીવીસીએલ. તો તમારા ડિવિઝનનું નામ તમારે શોર્ટ ફોર્મ લખી દેવાનું છે. પછી મેં મધ્ય ગુજરાતથી છું તો એમજીવીસીએલ લખ્યું છે. પછી સેકન્ડ નંબરના ઓપ્શનમાં ક્લિક કર્યું છે. પછી આ જગ્યાએ આપણે કસ્ટમરનો જે કન્ઝ્યુમર નંબર હોય તે તમારે આ જગ્યાએ એન્ટર કરવાનો છે. જે કસ્ટમરનો જે ગ્રાહક નંબર હોય એ આ જગ્યાએ એન્ટર કરવાનો છે. ગ્રાહક નંબર લાઇટ બિલ ઉપર આપેલો જ હશે, એ ગ્રાહક નંબર આ જગ્યાએ આપણે એન્ટર કરવાનો છે. જો ગ્રાહક નંબર જે આપેલો હોય તેમાં ફ્લેશ હોય તો એ ફ્લેશ આપણે આ જગ્યાએ એન્ટર કરવાના નથી, ડાયરેક્ટ ફ્લેશ કાઢી નાખવાનો છે અને ડાયરેક્ટ એન્ટર કરી અને ફેચ બિલના ઓપ્શનમાં ક્લિક કરવાનું છે. તો આ જગ્યાએ આપણને દેખાડી દેશે જે આપણું જે કસ્ટમર હોય તેનું કેટલું બિલ છે. આ જેટલું આપેલું છે તેટલું જ બિલ કસ્ટમરને પે કરવાનું છે, એનાથી વધારે કોઈ કસ્ટમરને બિલ પેમેન્ટ કરવાનું આવતું નથી. તો આ જગ્યાએ જેટલું આપેલું છે એટલું જ બિલ પેમેન્ટ થશે, એનાથી ઓછું કે વધારે પેમેન્ટ નહીં થાય. તો કસ્ટમરને પૂછી લેવાનું આ બિલ પહેલાં પે કર્યું છે કે નથી. જો પે ના કર્યું હોય તો યસ I એગ્રીનો ઓપ્શન ક્લિક કરવાનું. ઘણા કારણોસરથી કસ્ટમર આ એકને એક બિલ ડબલ વખત પેમેન્ટ કરી દે છે, એટલે પૂછી લેવું. ત્યારબાદ આઈ એગ્રીના બટનમાં ક્લિક કરશો એટલે અહીંયા આગળ તમારે વોલેટ પિન નાખવાનો છે. પછી પેના બટનમાં ક્લિક કરવાનું છે. જેવું તમે પેના બટનમાં ક્લિક કરશો જેવું તમે પેના બટનમાં ક્લિક કરશો એટલે આ જગ્યાએ ઓથેન્ટિકેશન વોલેટનું થશે, પછી બેલેન્સ જમા થશે એમજીવીસીએલના જે લાઈવ સર્વર હોય ત્યાં આગળ. પછી આ રીતના તમારું એક રિસિપ્ટ જનરેટ થઈ જશે. આને તમે પ્રિન્ટ કરી શકો છો, ડાઉનલોડ કરી શકો છો અને કસ્ટમરના ઈમેલમાં પણ ઈમેલ શેર કરી શકો છો. અહીંયા આગળ મેં પ્રિન્ટ મારીશ તો તમારા પ્રિન્ટરની મદદથી આ એપ્લિકેશનને તમે પ્રિન્ટ મારી શકો છો. આ જે પ્રિન્ટ હોય તેને આપણે પ્રિન્ટ કાઢીને કસ્ટમરને આપણે આપી શકીએ છીએ અથવા ડાઉનલોડ કરીને વોટ્સઅપમાં પણ તમે શેર કરી શકો છો. તો બસ આજના વિડીયોમાં આટલું જ હતું. આ વિડીયો જોવા માટે આપનો ખૂબ ખૂબ આભાર અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આવા જ નવા નવા વિડીયો મેં લઈને આવતો રહું છું. તો ચલો મળશું બીજા વિડીયોમાં, ત્યાં લગીને જય હિન્દ, જય જય ગુજરાત, વંદે માતરમ.